નમસ્કાર મિત્રો, Gujarat Ni Bhumi યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું સ્વાગત છે. મિત્રો, વરસાદને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, એ પહેલાં હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકનના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. મિત્રો, ગુજરાતમાં જ્યારથી શિયાળાની શરૂઆત થઈ છે ત્યારથી થોડા થોડા દિવસે વાતાવરણમાં પલટો આવી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી એકવીસ અને બાવીસમી જાન્યુઆરી વચ્ચે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર હેઠળ કમોસમી વરસાદ પડી શકે છે, જેના કારણે ખેડૂતોમાં ચિંતા જોવા મળી રહી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે તારીખ એકવીસના રોજ દ્વારકા, જામનગર, મોરબી, પોરબંદર, કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ સહિત ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે બાવીસમી તારીખે શનિવારે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, આણંદ, દાહોદ, મહીસાગર, પંચમહાલ, વડોદરા, ભરૂચ, સુરત, છોટાઉદેપુર અને નવસારી સહિત સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. આ સાથે ગુજરાતના દરિયામાં સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન ફૂંકાવાની પણ શક્યતા છે, જેના કારણે માછીમારોને તારીખ એકવીસ અને બાવીસમી જાન્યુઆરીએ દરિયો નહીં ખેડવા ચેતવણી આપવામાં આવી છે. આ તારીખો દરમિયાન ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણા તથા સૌરાષ્ટ્રમાં પોરબંદર, દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર તથા કચ્છના કેટલાક વિસ્તારમાં ઝાપટાની શક્યતા છે. માવઠા બાદ ઠંડીમાં પણ વધારાની આગાહી કરવામાં આવી છે. નોંધનીય છે કે છેલ્લા કેટલાક મહિના દરમિયાન સર્જાયેલી સિસ્ટમને કારણે રાજ્યના વાતાવરણમાં સંખ્યાબંધ વખત પલટો આવ્યો છે, જેના કારણે કમોસમી વરસાદ પણ થયો છે. ત્યારે વધુ એક વખત માવઠાની આગાહીને કારણે ખેડૂતોમાં ચિંતા વ્યાપી ગઈ છે.